મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા, મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે મસ્તના ધમાકેદાર વ્લોગમાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે આપણે જવાનું છે ભણવા, કે મને આવડતું નથી એટલે થોડું ઘણું ભણી આવું.
તો ફોન દેતા જાય, ફોન ને ન્યા કઈ કામ નથી
ફોન તો મારે જો હે ને, ના આવડતું હોય તો મારે તને ફોન કરવાનો કે મને એબીસીડી ને એકડા ને ઓકડા ને આવડતા નથી, પણ એ તો મને મારે ને ના આવડતું હોય તો.
ને. ટીચર હોય તી, ટીચર ટીચર હોય તી. ભણી લીધું હવે આપણે પૂરું. મેં ભણી લીધું ને મમ્મીએ ભણી લીધું.
એટલે માને આવડતું નથી, થોડું થોડું ભણી લો ને તો મને કંઈક આવડી જાય ને ફોનમાં વાંચતા ને લખતા.
હે હમ
મને કોમે કોઈની કોમેન્ટ વાંચતા ના આવડે, કોઈને
ખોટું બોલે. હા, બધી કોમેન્ટ વાંચે, બધી કોમેન્ટ ટોટલ આવે વાંચે.
ગુજરાતીમાં આવડે, ઇંગ્લિશમાં ને ઇંગ્લિશમાં ના આવડે.
અને ઓલા ખબર અમે વિડીયો ઓલો નાખ્યો તો કે કોમેન્ટ કરજો શીતલને હું કામ કરવું, એ બધે હે ને.
ના હા, એ આવી ગઈ હે કોમેન્ટ. અને કામ કરવાનું શરૂ થવાનું આજે એને ના માની, પણ કાલથી એને કરાવવું છે ને કરાવવું જ છે. કોમેન્ટ છે ને એ માણસને માન દેવું જ પડે, નકર બીજી વાર કોમેન્ટ લખે નહીં.
હે કરશું, વાંધો ના લો.
હેતી કાલથી,
તમે બધા કોમેન્ટ કરી છે, એટલા પ્રેમથી કોમેન્ટ કરી છે ને તમે, તેની વાત જ ના પૂછો તમે.
હા એટલે કાલથી એનો બ્લોગ કાલ અલગ જ બનીએ અને વાહિંદા ભેં દોરાવી બધુંય કામ કરાવવાનું છે કાલથી.
સવારમાંથી અલગ જ એનો બ્લોગ આવશે, બરાબર હે? આજે સવારે થોડુંક ઉઠવામાં મોડું થઈ ગયું એટલે આજે ના બનાવ્યું, નહીંતર આજે અમારે પ્લાન તો હતો જ. તો હે ને મસ્ત ને તમે બધા કોમેન્ટ કરી હો, thank you so much બધા માટે. કેમ કે વાહિંદા કરો ને સવારમાંથી ઉઠીને ભેહું દઉં ને ઠામણા કરો, હંજવારી પોતા બધું કરો.
હા, એનો એ કોમેન્ટ લખી હોય ને એનું પ્લાન શું કે કોમેન્ટ લખી હોય ને એનું શું કે પ્લાન કરવું જ પડે આપણે, કે એનું નકર બીજી વાર બીજા લખે નહીં કોઈ.
હે
આપણે કીધું હોય એનું આપણે કે લખ કરવું પડે.
હમ અચ્છા, ઓકે,
ઓકે દી લે.
સારું હાલો બીજું હું તો અત્યારે અમે જવાનું છે ગામમાં. ગામમાં કંઈક કામ છે, ત્યાં જઈને મળી. જો આપણે ફાઇનલી આવી ગયા ગામમાં. ના મેડમને આપણે મળવા આવ્યા હતા. અહીંથી જાય ને કોણ હે ઓળખવાને, જરાક ઝૂમ કરી દઉં.
ઓળખતા જ હશો.
કલેજી કલેજી. આજે એની સ્કૂટી લઈને જાય છે નોકરી, એકચ્યુઅલી એમાં ટીચર હે તો.
હા, અત્યારે બે હાલ હોય, આમ એમ થાય જલ્દી પહોંચી જાય ત્યાં.
હા તો જાવ જાવ હવે, હાડા દસ થયા ને વિદ્યાર્થીઓ દસ વાગ્યામાંથી આવી જાય.
વિદ્યાર્થી ત્યાં એમ કેતા હોય મેડમ મોડા આવે ને તો સારું, અમારો જલસા.
નીકળો નીકળો, હાલો જવા દો, ચાલુ કરો, અમે અવાજ સાંભળવાનો.
હા. આમાં અવાજ જ ના આવે, આમાં ખાલી આમ ચાલુ ચાવી ચાલુ કરીને બેટરી વાળી ગાડીમાં અવાજ ના આવે.
અમારે તો આખું ગામ ગાજ એવડો અવાજ.
હા, થઈ જ જાય ચાલુ.
સારું હાલો, બાય બાય તાતા, મળીએ પાછા બે ત્રણ દિવસમાં.
બાય બાય.
હાલો નિશાબેન, હવે આપણે
હેલો, અહીં પેલા પગે લાગતા જાય, પછી ઘરે જઈ.
ગામમાં અટાણું કરવા થેલી ભેગી લઈ આવ્યા.
ચાખાન લેવાના હે ઘરેથી ને એમને એમ તો આવવાના દઈએ. અહીંયા માતાજીના દર્શન કરી લઈએ, પછી ચાખાને લઈને પછી નીકળીએ આપણે પાછા ઘરે. હલો, બકાલું, કતમરી, મેથી, ડુંગળી, પાલક, જે જોતો લઈ જાઓ,
તાજે તાજું ખેતરમાંથી લીલે લીલું.
જે જોતું એ લઈ જાઓ.
આ પાંચ રૂપિયાનો કિલો.
હા, સસ્તા માનતા કરીને.
જમીન જાયદાદ વેચાઈ જતા અમે, પણ અમારે બકાલું પાંચ રૂપિયામાં કિલો.
વાહ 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 વાહ. અને અહીંયા વડીમાં જે બનાવે છે મસ્તની કેળાની કાચની વેફર.
વેફર.
અરે વેફર, શું થાય થાય વડીમાં?
આ કેરા લાલ કેરા હે, લાલ કેળા ની વેફર.
લાલ.
આજ મંગળવાર છે, ગુરુવાર ગુરુવાર છે, ગુરુવાર આજ વેફર કરીને ખાઈને બધાય.
અરે અરે ગુરુવારે. વાહ, આજે જાય બધા હે ને વેફર બને.
હલો, બે રૂપિયાની કિલો વેફર વેફર.
તું જાને ને અને એ ભાઈ એ આ હું ભાઈ
અમે છે ને એક ચીનીમાં અમે શાકભાજી લેવા ગયા હતા, બધું કેળા ને ભાજી ને, એટલા માટે માં આવું હાલત થઈ ગઈ.
હે તો ન્યા આવું. હમ બાબા રમતા હતા દાદા અહીંયા હે ને વાટ જોઈએ કઈ બને કા દાદા, ભૂખ લાગી ગઈ હે.
હા, હવે તો ઓછા અહીંયા અહીંયા આવી ગયું.
અને અહીંયા એકચ્યુઅલીમાં બધા તરે હે, જોવાય હવે કેવીક બને. દેખાય તો ઠીક ઠીક હે. શું થાય બિંદુ?
થાય હું નમી થાય, વેફર જ બની ગયા બાબા.
વેફર જ બની.
ફરજ થાય ને બિંદુ
હા, વેફર બસ બસ.
એટલે આ વેફરના મેન કોણ હે બનાવવાના સ્પોન્સર?
હોડીમાં.
વડીમાં હે?
હમ
તમે તો ખાલી નાખવામાં ને તરવામાં લાગો નહીં.
હમ
શું થાય, કડક બડક બને છે?
કે હવાઈ જાય.
ના, મસ્ત બની રિયલમાં.
શું વાત છે!
હા, શું થયું બાપા?
આ ચોટી ગઈ હતી.
વાહ, અસલ થઈ ગયો.
હે, રિયલમાં બહુ મસ્ત થાય છે. જો જો કુડકુડ થાય છે.
બહુ મસ્ત હે. અમે મીઠું ન નાખ્યું.
હમ
બાબા, આ ઝીણી અસર થાય હે.
જો
ચાલી લઈ જા ને એમાં મીઠું.
રિયલમાં બહુ મસ્ત થાય છે. ફાઇનલી મસ્તની વેફર બની ગઈ છે, કુડકુડી, બહુ જોરદાર મસ્ત બની છે. જો એકદમ ક્રિસ્પી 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 બની છે.
બોલતા આવડતું નથી તો બોલવા હું જાવ? મોબાઈલમાં ટક ટક જ કરી રાખો ને.
હે, અને બીજું છે આજે મસ્તની કઢી, રોટલી એન્ડ છાશ.
હા, અને ભાત
અને આ એક સમજવા નહીં, હું કઢીને ખીચડી ખાય માણા, પણ કઢીને ભાત કોણ ખાય?
ભાતે ખાય, જો મગ ભાત ખાય, ખીચડી ભાત ખાય, ઘણી જાતની આઈટમ હોય
કઢી ભાત હોય.
ઓહ, તો આપણે ખબર નથી, બાકી આપણે
ખાવાની. બસ તમને ખાલી એક ટક ટક કરતા આવડે છે.
હમ દેવરાજ ને બિંદુ જમા ખાય અને બે બાકી તો બધાને આજે હે ને ગુરુવાર હતો એટલે બધા હે ને કે ફરાર કરી લીધો હોય.
હે દેવરાજ છે ને,
સારું હાલો તો ફટાફટ આપણે બપોરા કરી દે, ભૂખ બહુ લાગી.
દેવરાજ શું ખાય ખબર?
હમ
ખજૂર ને ઘી,
એવું હોય હે બિંદુ?
શું કહેવાય, કઢીમાં છે ને હું હું નાખ્યું નહીં સાથે
હે
મેથી,
મેથી, પાલક ને એવું બધું.
અરે કઢીમાં બધું નાખ્યું?
તઈ લસણના
વાહ,
આજ કઢી મસ્ત બને.
લસણના પાન, જો ટમેટા, ડુંગળી, પછી મેથી, પાલક, લસણના પાન
ધાણા ભાજી.
તો એ આપણે ભાવે નહીં કઢી.
ને ઈ રોટલા કઢી ખાઓ તમે, બબે રોટલા ઉલારી જાઓ અને માખણનો પીંડો એમાં નાખ્યો હોય ને.
હે ઓહો હો હો, સારું હાલો બપોરા કરે ને તમને બધા મોઢામાં આવી જશે પાણી. હે ને આજે બધા હુઈ ગયા હતા અને ઉઠ્યા છે કેટલા વાગે ખબર? ચાર વાગે. જ્યાં બધા આ ઉઠી ઉઠીને બધા આવ્યા. જો આ દેવરાજ જો.
ખબર નહીં આજ બધા ઘેરની ગોરી પીન હુઈ ગયા હોય તો ચાર વાગ્યા ને કોઈ દી છે ને એમાં ચાર વાગે કોઈ ઉઠે જ નહીં, બે વાગે ને તો ઉઠી જ જાય, ચા થઈ જ જાય.
હે હા, અત્યારે ઉઠીને ડાયરેક્ટ જો બધા તરબૂચ ખાવા માંડ્યા હે.
ના
જ્યાં એ તરબૂચ ખાય.
તરબૂચ અમારે ઉનાળો ના આવ્યો ને તમારે તરબૂચ આવી ગયા.
હું ગુડ મોર્નિંગ બોલતે, ગુડ મોર્નિંગ.
કા દેવરાજ
હું ભાઈ હમ
કે તરબૂચ આવી ગયા? દેવરાજ ને અમારે તરબૂચ બહુ ભાવે એટલે કા દેવરાજ?
હે હે
મમા મમા.
મામા આવી ખાવા, તરબૂચ ખાવા. મામા ના આવે.
આજે હે ને દેવરાજ પપ્પાને એક મસ્તની સરપ્રાઈઝ આપે હે. બિંદુ આખું જ પપ્પાને, જો પપ્પા આજે હે ને ખંભાળીથી કલર બલર કરે.
માં આજ થઈ ના હે નકર
હાલ નિશા આખું જ. હાલ દેવલા.
તો પપ્પાને ખબર નહીં પડે.
ઈ નહીં બીજી ઈ નહીં, આ ઈ મનમાં ચાપ જાય.
આઈ
લે
કઈ એની વાત જોઈ બિચારો.
ઓય, આટલે કહેતા હતા કે હું લાગ્યો આખું એને એવું કંઈક દેખાડીએ.
એ પંખો પંખો બંધ કર, બધામાં કચરો થાય.
જરા કેવા ફૂલ ઉડે જરા.
બસ બસ ભાઈ,
કયું નો બિચારો વાત જોઈ.
થઈ ગયું ભાઈ, થઈ ગયું.
અરે કરી.
પપ્પા આવે પછી, પપ્પા આવે પછી.
હવે દેવરાજ નો વારો.
અરે
હાલો
હવે દેવરાજ નો વારો.
હાલો.
અરે મારા નીકળું.
હાલો દેવરાજ નો વારો.
હા પૂરા ના હુઈ જાવ દાદા કે બિંદુબેન અત્યારે મેં કચરો વારે છે, બડીમાં હોઈ ગયા ખાટલે.
થામ ધોવાય કોક દી, થામ ધોવાય,
શું કીધું?
થામ ધોવાય કોક દી એમ કહો.
એવો ક્યાંથી દીવું ગયા બેન?
હા,
હા, thank you ફૂટલા ઉડાડવા માટે. વાર વાર હવે વાર.
એટલે વારતી હતી જ એટલે ઉડાડ્યા.
હા, બડીમાં હુરા. હા હા કરજો ના, હા કરે એમ નહીં, એમને હા કરે,
હા હા
એમને હા કરતા જ ઓલા હા કહેતા વડીમાં હુઈ જા.
આ બે કઈ ઉડાડી દીધા.
વડીમાં ને દાદા ને બેન હુરાય. દિશાબેન પાણી લઈને જાય હે. આ શું થયું હે આજે બિંદુ?
ખબર નહીં હો.
સારું હાલો, તો બીજું હું વ્લોગ ને અહીંયા આપણે કરી દઈએ મસ્તનું and. Bye bye, tata, good night.
એ ગઈ.
મને પાઈ દે ને મને બધાને કહે દે બાય બાય. હા હું વિડીયો ઉતારો.
ખારો
હા, કેના કીધું?
ખામે છે તને કહું,
કાલે મારે બધું કામ કરવાનું છે, વિડીયો માટે કીધું તું.
આ તો વેલી હાથા કામ ઉઠી જજે.
ઓકે,
હાજી, કાલે તમારે લગ્નમાં જવાનું છે ને એટલે તારે જ કરવું જો. હા હા, સાચી.
એવું હોય સાચી કેના કે કેમના લગનમાં જવાનું છે?
ગામમાં હે ને લગ્ન ને જવાનું હે ને, તારે બધું કરવાનું હે.
તો હું નહીં આવું લે.
તાર નથી આવવાનું, યુટ્યુબર નું કામ નથી ને.
હા ભાઈ, હા વિડીયો ઉતારવાનું ઉતારા. હા, એમ નહીં, ચાલુ છે, ચાલુ જ છે, બંધ નથી કરવાનું, ચાલુ હે.
માં
એમ નથી કરવાનું, પેલા એમ કરવાનું બાય બાય તાતા
માં
ખારો થતા એકદમ ખારો થતા.
ગુડ નાઇટ.
માં
ના આવા એમને એન્ડ કરી નાખે એન્ડ. હા, ના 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 ના.
માં.
બાકી બોલો.
બા બાય બાય, આવજો સવારે ઉઠીને વહેલા. ટાટા, બાય બાય, સુઈ જાઓ.
લાવો હવે. સારું હાલો, તો આપણે વ્લોગ ને કરી દઈએ and. Bye bye, tata, good night ને જય દ્વારકાધીશ.